પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરમાં વિવિધ સેવા કાર્યોના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લાના Halol ખાતે આયોજિત BloodDonationCamp દ્વારા માનવ સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. તો Halol ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં યુવાઓ, સમાજસેવી સંસ્થાઓ તેમજ વિવિધ રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પ દરમિયાન સ્વૈચ્છિક દાતાઓએ ઉત્સાહપૂર્વક લોહીદાન કરી માનવતા માટે પોતાની ફરજ અદા કરી હતી. આ સાથે તબીબી ટીમ દ્વારા તમામ દાતાઓની આરોગ્ય ચકાસણી કરી સુવ્યવસ્થિત રીતે બ્લડ સંગ્રહની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. તો Halol ખાતે યોજાયેલા BloodDonationCamp પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ નિમિત્તે સમાજ માટે સેવા અને સહકારનું જીવંત પ્રતીક બની રહ્યું.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે નમો કે નામ રક્તદાનનું અભિયાન ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચા અંતર્ગત જે થયેલું છે, એની અંદર Halol તાલુકાની અંદર ચારસો ચુમ્મોતેર જેટલા રક્તદાતાઓનું રજીસ્ટ્રેશન થયેલું છે અને હાલ બે કલાક દરમિયાન બંને જગ્યાએ થઈને એકસો દસ ઉપરાંત રક્તદાતાઓએ રક્તદાન કેમ્પની મુલાકાત લઈ અને રક્તદાન કરેલ છે. અને જે ટાર્ગેટ મળેલું છે તાલુકાને અને જે રાજ્યને પણ ટાર્ગેટ મળેલું છે, એક લાખ ઉપરાંત રક્તદાતાઓ પાસેથી રક્તદાન મેળવી અને વર્લ્ડ રેકોર્ડ નોંધાવવાનું, તે પણ સફળ થાય એવી શુભેચ્છાઓ સહ તમામ કર્મચારી સંગઠનો આમાં સક્રિય થયેલા છે. સેવાભાવી સંસ્થાઓ, અલગ અલગ રાજકીય પક્ષો દ્વારા પણ આનું સમર્થન મળેલું છે. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, Halol.
માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન સત્તર સપ્ટેમ્બરના જન્મદિન નિમિત્તે આજરોજ વીએમ કોલેજ ખાતે blood mega blood donation camp યોજાઈ રહ્યો છે. ત્યારે હાલ અત્યાર સુધી એકસો ને દસ જેટલા બ્લડ યુનિટ ડોનેટ થઈ ગયા છે. સાંજ સુધીનો અમારો લક્ષ્યાંક સાડી ચારસો જેટલો છે અને અહીં વ્યવસ્થા ખૂબ સરસ રીતે થયેલી છે. નમો કે નામ રક્તદાન હેઠળ અહીંયા વ્યવસ્થા ખૂબ સારી થયેલી છે અને ત્યાં આગળ સવારે અમારા એમએલએ શ્રી જયદેવસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરેલું છે અને સુચારુ આયોજન હેઠળ સાંજ સુધી અમે પૂર્ણ કરીશું. પટેલ જયશ્રીબેન ઉમેદભાઈ, Halol પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ તથા સહ કન્વીનર, સંયુક્ત મોરચા.
કિરણ ગોયલ સાથે CHAKRAWAT NEWS, Halol.